ભારતના ચૂંટણી પંચ દ્વારા વડોદરા જિલ્લાને બે ઇવીએમ નિદર્શન વાન પ્રોવાઈડ કરાઈ હતી, જે સંદર્ભે કલેક્ટર દ્વારા માહિતી આપી હતી. આગામી સમયમાં લોકસભાની સામાન્ય ચૂંટણી યોજનાર છે, જેમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચૂંટણીલક્ષી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આગામી લોકસભાની ચૂંટણીમાં રાજ્યમાં મહત્તમ મતદાન થાય તે માટે નાગરિકોમાં જાગૃતિ કેળવવા ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાની સજ્જ એલઈડી વેન પ્રસ્થાન થયું છે. રાજ્યભરમાં ચાલીસ જેટલી જાગૃતિ વાનની નિદર્શન સાથે સાથે મતદારોને પોતાના મતાધિકારના ઉપયોગ અંગે પ્રેરિત કરાશે. ભારતના ચૂંટણી પંચ દ્વારા વડોદરા જિલ્લાને બે ઇવીએમ નિદર્શન વાન પ્રોવાઈડ કરાઈ છે. આજે એક વડોદરા શહેર અને એક ગ્રામ્ય વિસ્તારની વેનને પ્રસ્થાન કરાવાયું હતું. પ્રથમ અકોટા મત વિસ્તારના મતદાતાઓને મતદાન મથકના ઈવીએમની જાણકારી અપાઈ હતી. ત્યારબાદ અન્ય ચાર શહેર વિસ્તારના વિધાનસભા મતક્ષેત્રમાં અને પાદરાની વાન અન્ય ડભોઈ, સાવલી, કરજણમાં નિદર્શન કરાશે. વાહન સાથે જરૂરી સ્ટાફ પણ સામેલ છે. જે સંદર્ભે વડોદરા શહેર જિલ્લા કલેક્ટર એબી ગોર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
ભારતના ચૂંટણી પંચ દ્વારા વડોદરા જિલ્લાને બે ઇવીએમ નિદર્શન વાન પ્રોવાઈડ કરવામાં આવી છે. એ જુદા જુદા વિધાનસભાના વિસ્તારોમાં ફરશે અને લોકોને, મતદાતાઓને ઈવીએમ મશીનની જાણકારી આપશે. આજે એક વડોદરા શહેર માટે અને એક વડોદરા ગ્રામ્ય વિસ્તાર માટે વાનનું પ્રસ્થાન કરાવ્યું. વડોદરા શહેરમાં પ્રથમ અકોટા મત વિસ્તારના જુદા જુદા મતદાતાઓને મતદાન મતદાન મથક ઉપરના ઈવીએમ મશીનની જાણકારી આપવામાં આવશે. ત્યારબાદ અન્ય ચાર શહેર વિસ્તારના વિધાનસભા મતક્ષેત્રમાં અને ત્યારબાદ પાદરાની જે વાન જે છે એ પાદરા વિધાનસભા મતક્ષેત્રનું કામ પૂરું કરી અન્ય ચાર ગ્રામીણ વિસ્તારના, એટલે કે ડભોઈ, કરજણ, સાવલી અને વાઘોડિયા મતક્ષેત્રની અંદર પણ પોતાનો નિદર્શન કરશે. વાનની સાથે એક નોડલ ઓફિસર, એના બીએલઓ અને એક પોલીસ કર્મચારી તૈનાત છે. અને તમામ મતદાતાઓને, ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરવાના એવા મતદાતાઓને મારી વિનંતી છે કે આપ આ મતદાન માટેનું મતદાન મશીન કેવી રીતે કામ કરે છે એની જાણકારી મેળવો અને લોકશાહીને સુદૃઢ બનાવો. આપ સર્વેને શુભકામનાઓ. જય હિન્દ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.